હેલો મિત્રો, આજના યુગમાં જિંદગી એટલી વ્યસ્ત થઈ ગઈ છે કે દરેક માણસને પોતાના માટે સમય કાઢવો મુશ્કેલ લાગે છે. આપણે સૌ રાહ જોઈ રાખીએ છીએ રવિવારની. પરંતુ તમે વિચાર્યું છે કે આ એક દિવસ જે આપણે કામથી છુટકારો લઈએ છીએ, એ દિવસ આપણે ખરેખર કેટલો સરસ રીતે ગાળીએ છીએ? ચાલો આજે આપણે વાત કરીશું કે રવિવારને કેવી રીતે વધુ રસપ્રદ, ઉદ્યોગપ્રેરક અને શાંતિદાયી બનાવી શકાય. જો તમે આ વિડીયોમાંથી કંઈક નવું શીખવા ઈચ્છો છો, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવું ભૂલતા નહીં. તમારું પ્રોત્સાહન જ અમારું પ્રેરણા સ્ત્રોત છે. કોઈ પણ રવિવાર બોરિંગ જતા હોય તો તમને એવું લાગતું હશે કે આ દિવસ કાંઈ ખાસ ઉપયોગિતા નથી કરતો. શું તમે પણ રવિવાર ગાળવાની નવી અને પ્રેરણાદાયી રીત શોધી રહ્યા છો? તો આ વિડિયો છે ખાસ તમારા માટે. સવારની શરૂઆત શાંતિથી કરો. રવિવારની શરૂઆત આરામથી અને ધીમા પ્રવાહમાં કરવી જોઈએ. જાગવાની રકઝક ટાળો અને થોડો વધુ સમય સૂઈને શરીરને આરામ આપો. જો શક્ય હોય તો પ્રાર્થના કરો કે તે દિવસ સુખદાયી અને સકારાત્મક રીતે પસાર થાય. આજના દિવસ માટે પ્લાન બનાવો. રવિવારને બિનપ્લાનિત છોડવો એ નકામું છે. થોડો સમય લો અને વિચાર કરો કે તમારા માટે શું મહત્વપૂર્ણ છે. તમે દિવસમાં મનોરંજક અને જરૂરી કાર્યો વચ્ચે બેલેન્સ કેવી રીતે રાખશો એ નક્કી કરો. કુટુંબ અને મિત્રોને સમય આપો. રવિવાર એ કુટુંબ સાથે સમય ગાળવા માટે શ્રેષ્ઠ દિવસ છે. ઘરે બેઠક રાખીને ચાનાસ્તા સાથે વાતો કરો અથવા બહાર નીકળી ટૂર્સ પ્લાન કરો. મિત્રોને મળીને મનોરંજનમય પળો વિતાવો. જરૂરી કામ પતાવો. જો તમારા સપ્તાહ દરમિયાન નવું કામ બાકી રહે છે, તો રવિવાર એ પૂરો કરવાની તક છે. પરેશાન થયા વિના ધીમે ધીમે એ કામ પતાવો. તમારા શોખને સમય આપો. જીવનના વ્યસ્ત શેડ્યુલ વચ્ચે તમારું મનપસંદ શોખ અનુસરો. તમે પુસ્તક વાંચવાનું પસંદ કરો છો, પેઇન્ટિંગ કરો છો, બાગબાની કરો છો કે નવું શીખવાનું પસંદ કરો છો, આ શોખને સમય આપવા માટે રવિવાર શ્રેષ્ઠ છે. પ્રકૃતિ સાથે જોડાવા જાઓ. રવિવારની મધ્યાહન પછી તમે કુદરતી સ્થળે અથવા પાર્કમાં જઈ શકો છો. તાજી હવા, સૂર્યપ્રકાશ અને શાંતિભર્યા વાતાવરણથી તમારું મન શાંતિ પ્રાપ્ત કરે છે. ફિટનેસને ભૂલશો નહીં. રવિવાર એ ફિટનેસ માટેનો દિવસ છે. આ દિન ધ્યાન, યોગ અથવા જીમ માટે ફાળવો. આથી તમારું શરીર અને મન તંદુરસ્ત રહેશે. મનોરંજનનો આનંદ લો. રવિવારે કેટલાક મનોરંજક કાર્યો કરો, જેમ કે મૂવી જોવું, નવી વાનગી બનાવવી અથવા મ્યુઝિક સાંભળવું. આથી તમારું મનોરંજન થશે અને થાક ગાયબ થશે. સપ્તાહ માટે તૈયારી કરો. સાંજનું કામ એ તમારું આગામી સપ્તાહ સુગમ બનાવે છે. તમારા મૂંઝવણવાળા કાર્યોને આયોજન કરો. કાયદાકીય અથવા કારકિર્દી સંબંધિત પત્રો તૈયાર કરો. સાંજની શાંતિ માણો. રવિવારની સાંજ શાંતિથી ગાળો. એક કપ ચા સાથે બાલ્કનીમાં બેસી વિચાર કરો કે તમારું સપ્તાહ કેટલું સકારાત્મક રહેશે. તો મિત્રોએ, રવિવાર ફક્ત આરામનો દિવસ નથી, પણ તે તમારું જીવન સુધારવાનો દિવસ છે.
આવતીકાલથી આગળ વધવા માટે આ દિવસને શાંતિપૂર્ણ અને ઉત્પ્રેરક બનાવો. તમને જો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં. નવીન વિડીયોમાં ફરી મળશું, ત્યાં સુધી સુખી રહો, તંદુરસ્ત રહો.